સુરત શહેરની વિવિધ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ અંગદાન જાગૃતિ અભિયાનમાં સંવાદમાં ભાગ લીધો. મહત્તમ અંગદાન થાય તે માટે જનજાગૃતિ લાવવા શપથ ગ્રહણ કરાયા. ઓર્ગન મેળવવાની રાહ જોતા કોઈનું અકાળે મૃત્યુ ન થાય એ માટે રાજ્યભરમાં અંગદાન જાગૃતિ અભિયાન છેડ્યું છે.
રક્તદાન, નેત્રદાન, દેહદાન જેવા અનેક દાનની સાથોસાથ અંગદાનનું મહત્વ વધી રહ્યું છે, ત્યારે અંગદાન વિશે વધુમાં લોકો જાગૃત બને એવા આશયથી સુરત નર્સિંગ એસોસિએશન દ્વારા અંગદાન જાગૃતિ અભિયાન અંતર્ગત સંવાદ યોજાયો હતો, જેમાં સિવિલની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ, શહેરની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત નર્સિંગ સ્ટાફ, તબીબીઓએ ભાગ લઈ પોતાનો મંતવ્ય રજૂ કર્યા હતા. આ પ્રસંગે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપ દાદા દેશમુખે જણાવ્યું હતું કે વર્તમાન સમયના જંક ફૂડના જમાનામાં વ્યક્તિ આરોગ્યની સંભાળ રાખતો નથી અને તેના શરીરના અંગો જીવલેણ બીમારીનો શિકાર બને છે, જેમાં પણ ડાયાબિટીસને કારણે કિડની, હાર્ટ, લીવર ફેલ્યોરની બીમારીનો ભોગ બનતા આવા લોકોને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટની નોબત આવે છે, ત્યારે ખરી મુશ્કેલી ઊભી થાય છે. ઓર્ગન મેળવવાને અગાઉથી નામ નોંધાવવું પડે છે અને જ્યાં સુધી ઓર્ગન મેળવવા નંબર આવે તે પહેલા દર્દી ઈશ્વરના શરણે થઈ જાય છે. આમ ઓર્ગન મેળવવાની રાહ જોતા કોઈકનું અકાળે મૃત્યુ ન થાય એ માટે રાજ્યભરમાં અંગદાનનું મહાદાનનું વિશેષ અભિયાન ચલાવી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે અંગદાન મહાદાન જાગૃતિ સંવાદમાં આયોજનમાં નર્સિંગ એસોસિએશનને ખૂબ સહકાર મળ્યો છે. સંવાદને કારણે મહત્તમ ઓર્ગન ડોનેશન થાય છે. અંગોની જરૂરિયાત ધરાવતા લોકોનું નવું જીવન મળે એવો હેતુ રહ્યો છે. ટીબી ચેસ્ટ વિભાગના વડા અને નર્મદ યુનિવર્સિટીના બોર્ડ મેમ્બર ડોક્ટર પારુલ વડગામે જણાવ્યું હતું કે સિવિલમાં આવતા દર્દીઓના બ્રેનડેડ દર્દીઓના પરિવારના સહયોગથી ઓર્ગન ડોનેશન અભિયાનને સફળતા મળી રહી છે. હોસ્પિટલના ડોક્ટર, નર્સિંગ સ્ટાફ આવા દર્દીઓને પરિવારને ઓર્ગન ડોનેશનનું મહત્વ સમજાવી અંગદાન માટે તૈયાર કરે છે. આટલું જ નહીં પણ જે દર્દીના પરિવારને સમજ ન પડતી હોય એવા પરિવારને કાઉન્સેલિંગ ટીમ આવીને સમજાવે છે, જેને કારણે અનેકની જિંદગીમાં ઉજાસ પથરાય છે. નર્સિંગ કાઉન્સેલિંગ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરીને 5-7 જરૂરિયાતમંદ વ્યક્તિઓને નવું જીવન આપી શકાય છે. એવું પુણ્ય માત્ર અંગદાન કરનાર વ્યક્તિ અને એના પરિવારને જ મળે છે, એટલે અંગદાન એ મહાદાન છે. આ મહાકાર્યમાં અંગદાન કમિટીના સમગ્ર મેડિકલ ટીમ અને સહકાર આપનાર વર્ગ 4ના કર્મચારી, પોલીસ કર્મીઓને પણ મોટો ફાળો રહ્યો છે. તેમણે કહ્યું કે સંવાદ બાદ વિદ્યાર્થીઓ અને સ્ટાફને શપથ લેવડાવ્યા પાછળનો હેતુ પણ એ જ છે. અમે લોકોને અંગદાનનું મહત્વ સમજાવીશું અને જાગૃત કરીશું. અનેક લોકોને નવું જીવન આપવા મદદરૂપ થઈશું. ઉપસ્થિત સૌએ મહત્તમ અંગદાન થાય એ માટે જનજાગૃતિ લાવવા શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે સરકારી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર રાગણી ઈ ચા RM doctor Laxman Tehlani, nursing superintendent સર્વશ્રી શ્રીમંતી ગાવડે, સારિકા ખલાસી, CIVIL HOSPITAL Nilesh Lathiya, Sanjay Parmar, Viren Patel, સિવિલના doctor, head nurse, staff nurse, medical nursing કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.